ઉત્તરોત્તર છેલ્લા વર્ષોની અંદર કરવાની સંખ્યા પણ સતત વધી રહી છે અનેક વાર એવું બનતું હોય છે કે જ્યારે હોસ્ટલ દ્વારા ફ્રોડ કર્યા બાદ તે પૈસાનો ઉપયોગ જે છે એ પોતાના કોઈ અંગત કામ હેઠળ બિલ કે એવું કંઈ આપવા માટે થઈને કરવામાં આવતો હોય છે અને ત્યારે એવું બનવા પામતું હોય છે કે કોઈ વેપારી છે તો કોઈ જગ્યાએ કોઈ પેટ્રોલ પંપનો ધારક છે કે અન્ય કોઈ એવા લોકો છે કે જે પૈસા કોઈની પાસે માંગતા હોય અને તેમના ખાતામાં જ્યારે આ ફ્રોડસ્ટર પૈસા મોકલી આપે જે લીગલ મની હોય ત્યારે એ ખાતાઓ પણ સાથે સાથે ફ્રીઝ થઈ જતા હોય અને તેના કારણે જે નિર્દોષ લોકો છે એ પણ આ આ જે ફ્રોડસ્ટર છે એની એક જે ફ્રોડ છે તેનો વિક્ટીમ બનતો હોય છે તો આને ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસ દ્વારા એક નવું આખે આખી કાર્ય પદ્ધતિ અપનાવ આગામી દિવસોમાં આવશે કે જેની અંદર જે ખાતાઓમાં પૈસા ગયા છે તેની અંદર જે ફ્રોડની અમાઉન્ટ છે તે ફ્રોડની અમાઉન્ટને લિયન અથવા હોલ્ડ કરવામાં આવશે અને તેને બાદ કરતાં અન્ય પૈસા જે છે એ ફ્રીઝ કરવામાં નહીં આવે કે જેથી કરીને ખાતું જે છે તેનો ઉપયોગ બંધ ન થઈ શકે અને જે ફ્રોડ માટેની જે રકમ જે લિયન કરવાની જે આવે એ લિયન માટેના જે ઈમેલ જે છે એ પણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ઓથોરાઈઝડ ઓફિસર્સ દ્વારા જ કરવામાં આવશે કે જેના આધારે અમાઉન્ટ લિયન થઈ શકશે આ નવી કાર્યપદ્ધતિ છે તે અન્વયે આશરે અઠ્યાવીસ હજાર જેટલા એવા ખાતાઓ કે જે ફ્રોડની સાથે જોડાયેલા નથી તેવા અનફ્રીઝ કરવાની કાર્યવાહી હાલ ગુજરાત પોલીસમાં ગાંધીનગર ખાતેથી સીઆઈડી ક્રાઇમ દ્વારા હાથ ધરવામાં આવે છે રાજકોટ શહેર પોલીસની વાત કરીએ તો આપણે જે રિફંડની કામગીરી જે ચાલી રહી છે તેના માટે થઈને એક સ્પેશિયલાઇઝ સાયબર ક્રાઇમ રિફંડ યુનિટની સ્થાપના કરવામાં આવી છે અને આ સાયબર ક્રાઇમ રિફંડ યુનિટ એક પોલીસ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારી દ્વારાની અધ્યક્ષતામાં આની રચના થઈ છે દરેક પોલીસ સ્ટેશનમાંથી બે બે લોકો આની સાથે જોડાયેલા છે અને સંલગ્ન નામદાર કોર્ટની સાથે બધા લોકો લાયજન કરીને વધુમાં વધુ રિફંડ થાય તેના માટેના પ્રયત્નો હાથ ધરશે તેનો એક આપણે ચિતાર લઈએ તો બે હજાર ત્રેવીસના વર્ષમાં ટોટલ આપણે સાડા ત્રણ કરોડ જેટલી રકમ રિફંડ અપાવી હતી જ્યારે બે હજાર ચોવીસના વર્ષના સાત મહિનાની અંદર જ તે આંકડો જે છે એ ત્રણ કરોડ એંસી લાખને પાર પહોંચી ગયો છે સામે પક્ષે જે અરજીઓની સંખ્યા પણ ઉત્તરોત્તર વધી રહી છે જે આપણે અવેરનેસના કાર્યક્રમો કરી રહ્યા છીએ તેના કારણે થઈને લોકો જાગૃત બની રહ્યા છે કોઈ પણ ફ્રોડ થાય તો તાત્કાલિક વન પર કોલ કરીને તેની માહિતી પણ આપતા થયા છે અને તેના કારણે જે સાયબર ફ્રોડસ્ટર્સ છે તેની ઉપર અંકુશ લાવવામાં એક અમારા લોકોને એક મદદ પણ મળી રહી છે અરજીઓના વ્યાપની વાત કરીએ તો બે હજાર ત્રેવીસના વર્ષમાં ટોટલ સાત હજાર સાતસો ને ત્યાંસી અરજીઓ આવી હતી જ્યારે આ વર્ષમાં સાત મહિનાની અંદર સાત હજારથી વધુ અરજીઓ જે છે એ આપણા દ્વારા આપણે સ્વીકારવામાં આવી છે રાજકોટ શહેર પોલીસ દ્વારા તે ઉપરાંત રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જે મોબાઈલ ફોન્સ જે છે જે લોકોના ગુમ થઈ જતા હોય છે અથવા ચોરી થતા હોય છે તે પરત અપાવવાની કામગીરી પણ હાલ શરૂમાં છે બે હજાર ત્રેવીસના વર્ષમાં ટોટલ પાંચસો ને જેવા મોબાઈલો પરત અપાવવામાં આવ્યા હતા અને આ વર્ષે પણ આ છેલ્લા સાત મહિનામાં ચારસોથી વધુ મોબાઈલ જે છે તે જે મોબાઈલ ધારકો છે જેને પરત આપવામાં આવ્યા છે તેના માટે થઈને જે ઓનલાઈન સી કરીને સેન્ટ્રલ ગવર્મેન્ટનું એક પોર્ટલ છે તે પોર્ટલ ઉપર જે માહિતી અપલોડ કરવામાં આવે છે કોઈ પણ મોબાઈલની તો એ અપલોડ થયા બાદ જ્યારે પણ તે મોબાઈલ એક્ટિવેટ થાય છે તો તુરંત જ એની માહિતી લો એન્ફોર્સમેન્ટ એજન્સીને મળતી હોય છે તો આ પણ લોકો આ ફેસિલિટીનો પણ વધુમાં વધુ ઉપયોગ કરી શકે છે હાલ રાજકોટ શહેરની અંદર જે સાયબર ક્રાઈમનો વ્યાપ વધી રહ્યો છે તેને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે એક રાજકોટ શહેર પોલીસ દ્વારા માનનીય સીપી સરની અધ્યક્ષતામાં એક કાર્યક્રમ રાખીને તેમના માર્ગદર્શન હેઠળ એક મેમોરન્ડલ ઓફ અંડરસ્ટેન્ડિંગ સિગ્નેચર કરવામાં આવ્યું છે કે જેમાં એક વેલ્યુ એડેડ કોર્સ તરીકે સાયબર એજ્યુકેશનનું એક મોડ્યુલ તૈયાર કરવામાં આવ્યું છે જે ટોટલ ત્રીસ કલાકનું હશે અને બે સેમેસ્ટરની અંદર પંદર પંદર કલાક માટે થઈને સાયબર ક્રાઇમનો એક અભ્યાસક્રમ જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આખો બનાવવામાં આવ્યો છે ડિઝાઇન કરવામાં આવ્યો છે તે વિદ્યાર્થીઓને તે તેનો અભ્યાસ કરાવવામાં આવશે અને તે આખી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જ્યાં પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હશે તેને આ લાગુ પડશે અને આ એક વેલ્યુએટેડ કોર્સ હોય ન્યૂ એજ્યુકેશન પોલિસીનો જે ભાગ હોય એ તેના માટે થઈને એક્સ્ટ્રા ક્રેડિટ પોઈન્ટ્સ અને માર્ક્સ પણ જે લોકો જે વિદ્યાર્થીઓ આ કોર્સ લેશે તેને મળશે રાજકોટના એકાઉન્ટ અલગથી કે રાજકોટ શહેરના જ કેટલા એકાઉન્ટ ફ્રીઝ થયા છે એ રીતે આપણે આંકડો ન લઈ શકીએ પણ રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ

એટલે આની અંદર પદ્ધતિ એ છે કે કોઈપણ વ્યક્તિ જેટલું સ્પીડમાં વન નાઇન થ્રી ઝીરો પોર્ટલનો ઉપયોગ કરીને એની સાથે ફ્રોડ થાય એ સાથે તરત જ જાણ કરે તો એ સાથે જ તે એક ઓફિશિયલ એનસીઆરપી પોર્ટલ ઉપરથી જે તે સંલગ્ન બેંક એકાઉન્ટ હોય તેને ફ્રીઝ કરવા માટે થઈને મેલ જતો હોય છે ને બેન્ક દ્વારા તાત્કાલિક એને ફ્રીઝ અથવા લિયન કરવામાં આવતું હોય છે કે જેથી કરીને પૈસો જતો અટકી શકે એટલે આની અંદર એ જ વસ્તુ છે કે આપની સાથે ફ્રોડ થાય ત્યારબાદ કેટલું ઝડપથી આપ ઇન્ફોર્મ કરો છો તે પ્રમાણે આપના પૈસા જે છે એ આગળ જતા બચાવવામાં મદદ મળી શકે છે સર ટોટલ વ્યાજ છે ફ્રોડ કેટલા રૂપિયા ફ્રોડની અમાઉન્ટ પણ ઉત્તરોતર વધતી જાય છે આશરે ગયા વર્ષની વાત કરીએ તો પાંત્રીસ કરોડની આસપાસ જેટલું ફ્રોડના પૈસા ગયેલા હતા અને તે ઉપરાંત આ વર્ષે પણ પાંત્રીસ કરોડની આસપાસ ઓલરેડી સાત મહિનાની અંદર પાંત્રીસથી છત્રીસ કરોડ રૂપિયાનું ફ્રોડ થઈ ચૂક્યું છે આ પૈસા જે છે એની અંદર જે અમે જે વાત કરી આપને એ જે બેંકના ખાતા ધારકને પરત મળી ગયાની વાત છે તે ઉપરાંત નામદાર કોર્ટની અંદર પણ અમે લોકોએ રિપોર્ટ કર્યા હોય તેનો ઓર્ડર મળ્યો હોય અને એ રીતે ફ્રીઝ થયેલા હોય એવા ત્રણ કરોડ સત્યાસી લાખ જેટલા બીજા અન્ય ફ્રીઝ થયેલા પડ્યા છે કે જે આગામી દિવસોમાં કોર્ટ ઓર્ડર થઈ જશે તો આપણે જે તે ખાતા ધારકને ધીરે ધીરે પરત અપાવીશું આની અંદર અગેન્ય વસ્તુ એ છે કે જે બે હજાર ત્રેવીસના વર્ષના જે ખાતામાં જે પૈસા ગયા હશે એમાંથી જેટલા ફ્રીઝ થઈ ગયા હશે કે જે લોકો ઝડપથી રિપોર્ટિંગ કરવાના કારણે તો એ ઉત્તરો ઉત્તર ધીરે ધીરે પરત મળતા જશે એટલે આંકડો બે હજાર ત્રેવીસના રિફંડનો આંકડો પણ આગામી દિવસોમાં ધીરે ધીરે વધશે ખાસ કરીને આની અંદર જે ફ્રોડની જે બાબત હોય છે તેમાં એક આપને એ જ જણાવવાનું કે ફ્રોડ આપની સાથે થઈ રહ્યું છે એની એ સમજ ઝડપથી થાય એ જરૂરી છે ગઈકાલના જે કિસ્સાની વાત કરીએ તો જેની અંદર એક વ્યક્તિ દ્વારા છવ્વીસેક લાખ રૂપિયા ફ્રોડમાં ગયા છે પણ તે કંઈ એક સાથે નથી ગયા એ ધીરે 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 છેલ્લા ત્રણ ચાર મહિનાની અંદર પૈસા એ પર્ટિક્યુલર ખાતાની અંદર જમા કરાવે જતો હતો અને એને એમ હતું કે આની અંદર મને વળતર મળી રહ્યું છે અને એ રીતે એક ઇન્વેસ્ટમેન્ટ તો આ કિસ્સાની અંદર જે અગાઉ પૈસા ગયેલા હોય તેને રિકવર કરવું કોઈ પણ લો એન્ફોર્સમેન્ટ એજન્સી માટે અત્યંત કઠિન બનતું હોય છે જેથી કરીને જેટલું ઝડપથી આ વસ્તુને સમજી શકો તેટલું અમે વધુ આપની સહાયતા કરીશું સર કોર્ટમાં પોલીસે વધુ ખાતા પેજ કર્યા છે કરવા કોર્ટમાંથી એવો કોઈ ઓર્ડર નથી આ પોલિસીના ભાગ રૂપે ડીજી સર દ્વારા નક્કી કરવા છે ઓનલાઈન જે અત્યારે ગેમિંગ ચાલી રહી છે એના પણ ફ્રોડના આ કિસ્સામાં સામેલ કરવાનો ઓનલાઈન ગેમિંગ અને ફ્રોડ મતલબ ઓનલાઈન ગેમિંગમાં જે કેટલા ફ્રોડ થાય છે તેના કેટલા કિસ્સાઓ કસીનો હોય આવા ઓનલાઈન અત્યારે ગેમ રમાડવામાં આવે છે અને કેટલા રૂપિયા પડાવી લેવામાં આવે છે એટલે ઓનલાઈન ગેમિંગ જે છે એ ઓનલાઈન ગેમિંગ જે છે એ અલગ વસ્તુ છે ઓનલાઈન જુગાર અલગ વસ્તુ છે જ્યારે ઓનલાઈન જુગાર કોઈ વ્યક્તિ રમતો હોય છે અને એને લગત જે પૈસાના ટ્રાન્ઝેક્શન થયા હોય છે જુગારધારાનો જે કેસ જ્યારે દાખલ કરવામાં આવે ત્યારે એને લગત જે ખાતા હોય એની સાથે સંલગ્ન કાર્યવાહી પોલીસ જે તે આયો દ્વારા કરવામાં આવે